ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભાદરવા મહિનાની અમાસ સર્વપિતૃ અમાવસ્યાની આપણે વાર્તા સાંભળીશું. ખૂબ જ સરસ મજાની આ વાર્તા છે. ભાદરવા મહિનાની અમાસને આપણે સર્વપિતૃ અમાવસ કહીએ છીએ. તેની વ્રતકથા આપણે સાંભળીશું. એવું કહેવાય છે કે આ વ્રતકથા સાંભળવાથી પિતૃ આપણા ઉપર પ્રસન્ન થાય છે અને તેમાં પણ જો અમાસના દિવસે સાંભળવામાં આવે તો તેનું પુણ્ય ફળ જરૂર મળે છે. તો ચાલો આપણે અમાસની વ્રતકથા સાંભળીશું. તો હવે આ વ્રતકથા ધ્યાનપૂર્વક અંત સુધી સાંભળજો મિત્રો. તો બોલો મારી સાથે, બોલો પિતૃદેવની જય. ઓમ પિતૃદેવાય નમઃ. વર્ષો પહેલાની આ વાત છે. એક ગામમાં એક ડોશી અને એનો દીકરો રહેતા હતા. તેમના કુટુંબમાં તે બે સિવાય કોઈ ન હતું. સમય જતા દીકરાની ઉંમર થઈ, લગ્ન લાયક લગ્ન લાયક દીકરો થયો એટલે તેના લગ્ન કરવામાં આવ્યા અને દીકરાના લગ્ન થયા પછી થોડા દિવસ બાદ એ ડોશીમાનું મૃત્યુ થયું. એક દિવસની વાત છે, તેનો દીકરો અને તેની પત્ની બંને જંગલમાં લાકડા લેવા માટે ગયા હતા. જ્યારે એ લાકડા કાપતો હતો ત્યારે તેને એક સાપે ડંખ માર્યો અને તે ત્યાં જ મૃત્યુ પામ્યો અને તેની પત્ની ઉપર તો આભ ફાટી પડ્યું. તેના દુઃખનો કોઈ પાર ન હતો અને આખું ગામ હવે તેને કહેવા લાગ્યું કે તારું આખું એ જીવન હવે કેમ કરીને પસાર થશે, તું તારા ઘરે ઘરે જતી રહે. અને હવે એ દીકરીને પણ આ બધાની વાત સાચી લાગી હતી, કારણ કે ઘરમાં કોઈ નહીં, ન સાસુ સસરા ના ધણી, હવે જીવે તો કેમ જીવે? એટલે એ પોતાના પિયર ચાલી ગઈ અને હવે થોડા સમય બાદ યોગ્ય ઠેકાણું શોધીને તેના લગ્ન નક્કી કર્યા. ત્યારે ત્યારે લગ્નમાં વરપક્ષવાળા આવ્યા. એ સમયે લગ્ન નતા કરતા, એમનામ જ મોકલી આપતા હતા. એટલે વરપક્ષવાળા એને લેવા આવ્યા. વિદાય વેળાએ વર વધુએ બળદગાડામાં બેસી ગયા. ચાલતા થયા અને ચાલતા ચાલતા રસ્તામાં એક નદી આવી. ત્યારે ગાડું ચલાવનારે કહે છે કે નદી પાર કરવા માટે બધાએ ગાડામાંથી નીચે ઉતરવું પડશે. ત્યારે ગાડામાંથી બધા નીચે ઉતરી ગયા અને સહુ કોઈ નદીને પાર કરવા લાગ્યા. અને પછી એ વર વધુ પણ વર વહુ પણ ગાડામાંથી નીચે ઉતર્યા અને નદી પાર કરવા લાગ્યા. અને નદી પાર કરતી વખતે બધા જ પલળી ગયા. વહુ પણ ભીની થઈ ગઈ. વહુ તો પાસે એક પીપળાનું ઝાડ હતું, પીપળાનું વૃક્ષ હતું, એની નીચે ઊભી રહી અને તેના કપડામાંથી પાણી નીચવા લાગી, તેની સાડીમાંથી પાણી નિતારવા લાગી. અને આ દિવસ હતો ભાદરવી અમાસનો, એટલે કે સર્વ પિતૃ અમાસનો આ દિવસ હતો. તે સમયે એ વહુના કુટુંબના પિતૃઓ પ્રગટ થયા અને ખોબે ખોબે બધા પાણી પીવા લાગ્યા અને બીજા પિતૃઓને પણ સાદ પાડી પાડીને પાણી પીવડાવવા પીવડાવવા માટે બોલાવા લાગ્યા. અને આ બધું વહુએ તેની નજરે નજરે જોયું અને આશ્ચર્યમાં પડી ગઈ. પછી વહુ એ બધા પિતૃઓને પૂછે છે કે તમે બધા કોણ છો? મારી સાથે જ આવું કેમ થાય છે? ત્યારે પિતૃઓ કહેવા લાગ્યા કે અમે તારા પહેલા કુટુંબના પિતૃઓ છીએ. આપણા કુટુંબમાં અમને પાણી પીવડાવવા વાળું કોઈ નથી અને હવે તું પણ પારકા કુટુંબના લોકોની વહુ થઈ જવાની છો, માટે અમને કોઈ પણ હવે પાણી પીવડાવવા વાળું રહેશે નહીં, માટે આજે અમે બધા પાણી પી રહ્યા છીએ. આ સાંભળીને વહુને થયું કે હું પણ મારા એક જીવન કાળમાં બે વખત લગ્ન કરવા નથી ઈચ્છતી, તો આપ જ મને હવે રસ્તો બતાવો. વહુ પિતૃદેવોને આવું પિતૃદેવોને આવું કહે છે કે હું શું કરું? અને વહુ તો હોશિયાર હતી એટલે વહુ બોલી કે હું તો તમને પાણી પીવડાવું છું ને, પણ હું મરી જઈશ તો ત્યારે પછી મને કોણ પાણી પીવડાવશે? ત્યારે એક પિતૃ કહે છે કે હું તને એક પુત્ર આપીશ કે જે આપણા સહુનો ઉદ્ધાર કરશે. અને ત્યાર પછી વહુ ગાડા પાસે આવીને વહુ કહેવા લાગી, જ્યાં એના સાસરીવાળા જે વર પક્ષ આવ્યા હતા એ બધાને વાત કરે છે કે મને ક્ષમા કરો અને મારે તમારી સાથે નથી આવવું, પરંતુ હું મારા ઘરે જવા ઈચ્છું છું. આમ સાંભળીને પહેલા તો કોઈ રાજી થયું નહીં, પણ વહુએ પછી વિસ્તારથી બધી જ વાત કહી ત્યારે તેઓ પણ માની ગયા અને તેને તેના ઘરે મૂકી ગયા. અને પછી તેના માતા પિતાને વહુ કહે છે કે મારા જૂના સાસરે હું જવા ઈચ્છું છું. ત્યારે તેના માતા પિતા બોલ્યા, જેવી તારી ઈચ્છા. પછી વહુ તેના જૂના સાસરે આવી અને વહુએ ગામમાં કોઈને પણ પિતૃઓ વિશે આવી બધી વાત કરી નહીં. એક વખત વહુ રાત્રે ઘરમાં સૂતી હતી ત્યારે અચાનક કોઈ બારણું ખખડાવ્યું. ત્યારે તેણે ઊભા થઈને ડરતા ડરતા બારણું બારણું ઉઘાડ્યું અને જોયું કે તેનો પતિ ઊભો છે, જેને સાથે જેને સાથે દુઃખના વાદળ પડ્યા હતા, જેને સાપે ડંખ માર્યો હતો અને મૃત્યુ પામ્યો હતો. ત્યારે વહુને તેના પિતૃની બધી જ વાત યાદ આવી અને તે પોતાના પતિને જોઈ અને બહુ ખુશ થઈ, આનંદ વિભોર થઈ. તેનો પતિ રોજ રાત્રે આવે અને બંને સાથે રહે. થોડા સમય બાદ તે વહુને ગર્ભ રહ્યો, દિવસો રહ્યા. ત્યારબાદ હવે તેનો પતિ આવતો નથી અને આ વહુને સારા દિવસો રહ્યા. હવે આ વાત તો સહુ લોકોને ખબર પડી ગામમાં અને બધા તો ગાળો ભાંડવા લાગ્યા, ઘણી જાત જાતની વાતો કરવા લાગ્યા, બહુ અપશબ્દ કહેવા લાગ્યા. પણ વહુએ કોઈની સત્ય કોઈને સત્ય વાત કહી જ નહીં. નવ માસ પૂરા થતા વહુએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો. તે દીકરો હવે મોટો થવા લાગ્યો અને પછી તે બંને પિતૃઓની સેવા કરવા લાગ્યા, દીકરો અને મા. જ્યારે તેના પુત્ર સમજુ થયો ત્યારે તેની માતાએ કહ્યું કે હવે મારે એક પિતૃ યજ્ઞ કરવો છે, કે જેથી સર્વ પિતૃઓને મોક્ષ મળે. એટલે કે તેણે આ યજ્ઞનું આયોજન કર્યું. તેથી હવે સર્વ પિતૃઓ મોક્ષ ગતિ પામ્યા અને તેના દીકરાના શરીરમાં આવીને કહ્યા કહ્યું કે અમને મુક્તિ મળી ગઈ છે. અને ગામના લોકો ત્યારે આ બધું જુએ છે અને આ ચમત્કાર જોઈ નવાઈ પામ્યા. અને પછી હવેથી એ લોકો પણ, ગામના બધા લોકો પણ દર અમાસના દિવસે પિતૃ પિતૃ અર્થે પીપળાને પાણી રેડવા લાગ્યા. હે પિતૃદેવ, તમે જેવી રીતે વહુને ફળ્યા તેવી રીતે આ કથા સાંભળનાર, વિડીયો જોનાર અને સાંભળનાર, હોકારો ભરનાર તમામ લોકોને ફળજો. ઓમ પિતૃદેવાય નમઃ. પિતૃ સર્વ પિતૃ અમાવસ્યા વિશે એક બીજી કથા પણ છે જે આપણે સાંભળીએ. પૌરાણિક માન્યતા અનુસાર શ્રેષ્ઠ પુત્ર, શ્રેષ્ઠ પિતૃ અને અગ્નિસ્વાદ અને બહિર્સ્વાદની માનસિક કન્યા અક્ષોદા ઘોર તપસ્યા કરી રહી હતી. તપસ્યામાં એટલી બધી લીન હતી કે દેવતાઓના એક હજાર વર્ષ વીતી ગયા. એની તપસ્યાના તેજથી પિતૃલોક પણ પ્રકાશિત થવા લાગ્યા. પ્રસન્ન થઈને બધા જ શ્રેષ્ઠ પિતૃગણ અક્ષોદાના વરદાન આપવા માટે પ્રગટ થયા. અક્ષોદાએ ઘોર તપ કર્યું, એને વરદાન આપવા આવ્યા. તેમણે અક્ષોદાને કહ્યું કે હે પુત્રી, અમે બધા તારી તપસ્યાથી અતિશય પ્રસન્ન છીએ, માટે જે ઈચ્છા હોય એ વરદાન માંગ. પણ અક્ષોદા તો પિતૃ તરફ ધ્યાન ન આપ્યું અને એ પિતૃમાંથી એક અતિ તેજસ્વી પિતૃ અમાવસુને પાપણે પાપણને પલકાવ્યા વગર જ એને જોતી રહી. એક નજરે એ પિતૃને જોતી રહી. પિતૃના વારંવાર કહેવાથી એણે કહ્યું, હે પિતૃદેવ, અક્ષોદા બોલે છે કે હે પિતૃદેવ, શું મને સાચુંમાં તમે વરદાન આપવા માંગો છો? તો આના પર તેજસ્વી પિતૃ અમાવસુ કહે છે કે હે અક્ષોદા, વરદાન પર તારો અધિકાર છે, માટે તે તું નિસંકોચ થઈને વરદાન માંગ. અક્ષોદા કહે છે, હે પ્રભુ, જો તમે મને વરદાન આપવા માંગો છો તો હું તમારી સાથે આનંદ કરવા માંગુ છું. અક્ષોદાના આવું કહેવાથી બધા પિતૃઓ ક્રોધિત થયા. એમણે અક્ષોદાને શ્રાપ આપ્યો કે પિતૃલોકથી નીકળીને તું પૃથ્વીલોક પર જશે. પિતૃના આવી રીતે શ્રાપ આપવાથી અક્ષોદા પિતૃઓના પગમાં પડી ગઈ અને રડવા લાગી. એટલે પિતૃઓની દયા આવી ગઈ. તેમણે કહ્યું કે અક્ષોદા, તું પતિત યોનિમાં શ્રાપ મળવાના કારણે મત્સ્ય કન્યાના રૂપમાં જન્મ લઈશ. ભગવાન બ્રહ્માજીના વંશજ મહર્ષિ પરાશર તને પતિના રૂપમાં પ્રાપ્ત થશે. તારા ગર્ભથી ભગવાન વ્યાસ જન્મ લેશે. એના ઉપરાંત અન્ય દિવ્ય વંશોમાં જન્મ લઈને તું શ્રાપ મુક્ત થઈને ફરી પિતૃલોકમાં પાછી આવી જઈશ. પિતૃઓના આવા વચન સાંભળીને અક્ષોદા શાંત થઈ ગઈ. એનું તેજ અને સુંદરતાથી અપ્સરાઓને પણ શરમાવા વાળી અક્ષોદા પ્રણય નિવેદનને અસ્વીકાર કરવાથી બધા પિતૃઓએ અમાવસુની પ્રશંસા કરી અને વરદાન આપ્યું કે અમાવસુ, તમે તમારા મનને ભટકવા ન દીધું, માટે આજથી આ તિથિ અમાવસુના નામથી ઓળખાશે. એવું કોઈ પણ પ્રાણી એવું કોઈ પણ કોઈ પણ પ્રાણી જે વર્ષમાં ક્યારેય પણ શ્રાદ્ધ તર્પણ નથી કરતા, જે વ્યક્તિ આખા વર્ષમાં ક્યારેય શ્રાદ્ધ તર્પણની ક્રિયા નથી કરતા, તો આ સર્વ પિતૃ અમાવસની તિથિ પર શ્રાદ્ધ કરશે તો એને બધી જ તિથિનું પુણ્ય ફળ મળશે. ત્યારથી જ આ તિથિનું નામ અમાવસ્યા થઈ ગયું અને પિતૃઓના વરદાન મેળવવાથી અમાવસ્યાને સર્વ પિતૃ શ્રાદ્ધ માટે સર્વશ્રેષ્ઠ પુણ્ય ફળદાયી તિથિ મનાય છે. હવે આપણે સાંભળીએ અમાવસ્યા માતાની વાર્તા. આજે આપણે સાંભળીશું એક સાસુ વહુની અમાવસની વાર્તા. એક ગામમાં એક સાસુ વહુ રહેતા હતા. એકલા જ રહેતા હતા અને તેમનો છોકરો વિદેશમાં કમાવા માટે ગયો હતો. સાસુ વહુ બહુ સારી રીતે રહેતા હતા. બંને એકબીજાની સારી સંભાળ રાખતા હતા. એક દિવસ વહુએ ખાવાનું ખાધું નહીં તો એની સાસુએ વહુને પૂછ્યું કે વહુ બેટા, તું આજે કેમ જમી નથી? તો વહુ બોલી કે માં, આજે મારે ત્રણ પનોતી અમાસનું વ્રત છે, માટે હું નથી જમી. તો સાસુ બોલી કે વહુ, આ વ્રત શું આ વ્રત કરવાથી શું થાય છે? આ વ્રત કરવાથી શું લાભ મળે છે? મને કહે. તો વહુ બોલી, સાસુમાં, ત્રણ પનોતી અમાસનું વ્રત કરવાથી બહુ પુણ્ય મળે છે. ઘરમાં અન્નધનના ભર્યા ભંડાર રહે છે, સુખ શાંતિ રહે છે, અખંડ સુહાગ મળે છે અને પુત્રની પ્રાપ્તિ થાય છે. અને આ વ્રતમાં દરેક વર્ષે અલગ અલગ ખાવાનું હોય છે અને ભગવાન વિષ્ણુના મંદિરમાં ચડાવો ચડાવવાનો હોય છે. પછી કોઈ બ્રાહ્મણને દાન દેવામાં આવે છે. આ વ્રતમાં પહેલા વર્ષે સાકર, ઘી અને ચોખાથી બનેલું જમવાનું હોય છે. પહેલા વર્ષે વ્રત પૂરું થાય પછી સવા કિલો ચોખા અને એક વાટકી ઘી અને એક વાટકી સાકરનું દાન કરવાનું હોય છે બ્રાહ્મણોને. બીજા વર્ષે જવ, ઘી અને સાકરથી બનેલું ખાવાનું હોય છે અને બીજા વર્ષે વ્રત પૂરું થાય તો સવા કિલો જવ, એક વાટકી ઘી અને એક વાટકી સાકરનું દાન કોઈ મંદિરમાં ચડાવવાનું અથવા કોઈ બ્રાહ્મણને આપવાનું. ત્રીજા વર્ષે ગોળ, તેલ અને ઘીથી બનેલું ભોજન ખાવું જોઈએ. જ્યારે ત્રીજા વર્ષે વ્રત પૂરું થાય તો અડધો કિલો તેલ, ગોળ અને એક વાટકી ઘી કોઈ મંદિરમાં ચડાવવું અથવા કોઈ બ્રાહ્મણને દાન આપવું. આને તિલ પનોતી અમાવસ પણ કહે છે. વહુ બોલી, જો આ વ્રતનું સંકલ્પ લીધું જ હોય તો આ વ્રતને પૂરું કરવું ખૂબ જ જરૂરી છે. જો પૂરું ન કરી શકે તો ઘરમાં ઝઘડા અને અશાંતિ આવે છે. ત્યારે સાસુના બોલવાથી ત્યારે સાસુમાં બોલ્યા કે મારી તો ઉંમર થઈ ગઈ છે વહુ બેટા, પણ તું આ વ્રત કર. અને વહુ આ વ્રતનું આરંભ કરે છે. પણ એક દિવસ વહુએ કોઈના કહેવાથી ઘઉંની બનેલી રોટલી ખાઈ લીધી અને અમાવસ્યા માતા તો કોપાયમાન થયા, નારાજ થઈ ગયા. જે સાસુ વહુ બહુ પ્રેમથી રહેતા હતા, હવે આ બંનેમાં ઝઘડા થવા લાગ્યા અને આ જોઈને બધા ગામવાળા પણ હેરાન થઈ ગયા કે અરે, આ શું થઈ રહ્યું છે? સાસુ તેની વહુને કહે છે કે જ્યારથી તું મારા ઘરમાં વહુ બનીને આવી છો ત્યારથી મારા ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે, તું અમારા માટે શુભ નથી. ત્યારે વહુ બોલી કે જો મારા આવા મારા આવવાથી ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે તો મને ક્યાં મળશે લક્ષ્મી, મને કહો, હું લક્ષ્મીને લઈને આવીશ. ત્યારે સાસુમાં બોલી કે તમે લક્ષ્મીને સમુદ્રની સમુદ્રની વચ્ચે મળશે, તમને લક્ષ્મી સમુદ્ર વચ્ચે મળશે, ભગવાન વિષ્ણુના પગ દબાવતા મળશે. ત્યારે વહુએ કહ્યું કે ચાલી, વહુ કહીને ચાલી કે જ્યાં સુધી હું લક્ષ્મીને લઈને આવું ત્યાં સુધી આ ઘરમાં પગ નહીં મૂકું. આટલું કહીને વહુ તો ચાલતી થઈ, મા લક્ષ્મીની શોધમાં નીકળી ગઈ. ત્યારે એ રસ્તા વચ્ચે એક ગાય માતા મળે છે. ગાય માતા વહુને પૂછે છે, ગાય માતા પૂછે ગાય માતા વહુને પૂછે છે કે ગાય માતા, તમે ક્યાં જાઓ છો? ત્યારે વહુ બોલે, ગાય માતા, મારા સાસુ મને કહે છે કે મારા આવવાથી ઘરમાં અન્નધનની કમી થઈ ગઈ છે અને એના ઘરની લક્ષ્મી ચાલી ગઈ છે, તો હું લક્ષ્મીને લેવા જઈ રહી છું. ત્યારે ગાય માતા બોલ્યા કે બેટા, જો તું જાય છે તો ભગવાનને મારા વિશે પણ પૂછજે. તો વહુ બોલી, ગાય માતા, હું તમારા વિશે શું પૂછું? તો ગાય માતા કહે છે કે જ્યારે પણ મારે વાછડું થાય છે તો મરી જાય છે, જીવતા નથી રહેતા. તો ભગવાનને પૂછજે, પૂછી લેજે કે મારી સાથે આવું કેમ થાય છે, મેં એવા કયા કર્મ કર્યા છે? તો વહુ બોલી, માતા, હું તમારા વિશે જરૂર પૂછીશ. આમ કહીને વહુ આગળ વધી. હવે આગળ જતા વહુને એક ઘોડો મળ્યો, જેમાં ગળામાં ઘંટડી બાંધેલી હતી. એ ઘોડો કહે છે કે બેટા, તું ક્યાં જાય છે? તો વહુએ બધી વાત કરી. તો ઘોડી બોલી કે તું મારા દુઃખનું નિવારણ પૂછે ભગવાનને. તો વહુ બોલી, જરૂર પૂછીશ. આમ કહી વહુ આગળ વધી. આગળ જતા એક આંધળો અને બહેરો એક વૃદ્ધ માણસ મળે છે. તો વહુને એની સમસ્યા કહે છે અને ભગવાનને પૂછવાનું કહ્યું. વહુ એને પણ હા કહીને આગળ વધી. આગળ વધી તો વહુને એક ગરડી ડોસી મળી, જે હાથ પગથી અપંગ હતી. એ પણ વહુને તેની સમસ્યા ભગવાનને પૂછવા માટે કહે છે. તો વહુ એની સમસ્યા પણ પૂછવા માટે તૈયાર થઈ જાય છે અને આગળ વધે છે. આગળ જતા વહુ થાકી અને એક આંબાની ઝાડ એક આંબાના ઝાડ નીચે બેસી જાય છે. તો આંબાનું ઝાડ ખુશ થઈને વહુને કહે છે કે બેટા, તું ક્યાંથી આવીને ક્યાં જાય છે? તો વહુ બોલી કે એક હું લક્ષ્મીને લેવા જાઉં છું. તો આંબો પણ એની સમસ્યા ભગવાનને પૂછવા માટે કહે છે કે મારા ઝાડમાં કેરી ખાટી કેમ આવે છે, આ વિશે ભગવાનને પૂછજે. પછી વહુ તેના તેને પણ હા કહીને આગળ વધી. આગળ જતા વહુએ એક તળાવ મળ્યું અને એ વહુને કહે છે કે ભગવાનને પૂછે કે મારા તળાવનું પાણી આટલું મેલું કેમ છે, કોઈ પણ આ પાણી પીતું નથી. ત્યારે વહુ બોલી, હું જરૂર પૂછીશ. અને આમ કહીને આગળ વધી. બહુ દિવસ જંગલમાં ચાલતા ચાલતા થાકી ગઈ હતી. તેને ભૂખ પણ લાગી હતી, પણ ખાવાનું મળતું ન હતું અને થાકી જાય છે અને તે જંગલમાં બેભાન થઈને પડી જાય છે. એ સમયે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ત્યાં વિચરણ કરતા આવે છે. તો માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે કે હે નાથ, આ તમારી વહુ મોટી ભક્ત છે, તમે આના દુઃખનું નિવારણ કરો. તો ભગવાન વિષ્ણુ કહે છે કે આ સંસારમાં બહુ જીવ દુઃખી છે, બધા જ તેના પોતાના કર્મના ફળ ભોગવે છે, હું કોના કોના દુઃખનું નિવારણ કરું? તો મા લક્ષ્મી ભગવાન વિષ્ણુને વિનંતી કરે છે અને કહ્યું કે આ ભૂખી તરસી અને જો આને અહીં આમ છોડીને આપણે ચાલ્યા જઈશું અને આને જંગલી જાનવર ખાઈ જશે. તો માતા લક્ષ્મીની વાત સાંભળીને ભગવાન વિષ્ણુએ એક સાધુનો વેશ ધારણ કર્યો અને વહુની પાસે આવ્યા અને ભાનમાં લાવે છે. વહુ ભાનમાં આવી તો સાધુ રૂપમાં ભગવાન પૂછે છે કે આ જંગલમાં તું કેમ આવી અને ક્યાં જઈ રહી છો? તો વહુ પૂરી વાત કહે છે. તો તેની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રગટ થાય છે અને તેની સાથે માતા અમાવસ્યા પણ પ્રગટ થયા. વહુ એના ચરણોમાં પડીને વંદન કરે છે, અમાવસ્યા માતાની સ્તુતિ કરે છે. અમાવસ્યા માતા વહુને કહે છે કે બેટા, કે તારા વ્રતને ખંડિત કર્યું છે તે માટે તને સજા મળી છે, પણ હવે તું માફી માંગે છે માટે હું તને માફ કરું છું. તું ઘરે જા, તારું ઘર અન્નધનથી સંપન્ન થશે, તારું ઘર સુંદર મહેલમાં બદલી જશે અને તારી બધી જ મનોકામના પૂરી થશે. આ બધું થયા પછી વહુ તો તેને રસ્તામાં જે જે મળ્યા હતા એ બધાના દુઃખોનું નિવારણ નિવારણ માટે વિનંતી કરે છે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે ગાયે ક્યારેય તેનું દૂધ કોઈને નથી પીવડાવ્યું માટે તેના બચ્ચા જીવતા નથી રહ્યા. તું એનું દૂધ પી લેજે જેનાથી એના બચ્ચા જીવતા થશે. ઘોડી પાછલા જન્મમાં ઘંટી ચલાવવા વાળી હતી, અનાજ દળવા વાળી સ્ત્રી હતી. તે કોઈને લોટ દળી આપતી ન હતી. એના ગળામાં ઘંટડીના કડિયા છે, તો એના ગળામાંથી ઘંટડી છોડી નાખજે એટલે તે બિલકુલ ઠીક થઈ જશે. વૃદ્ધ માણસ જેણે ક્યારેય ભગવાનના મંદિરમાં નથી ગયો અને ક્યારેય તેણે ભગવાનના ભજન નથી સાંભળ્યા, તું એના મંદિરમાં લઈ જજે અને ભગવાનનું દર્શન કરાવજે, એ ઠીક થઈ જશે. ગરડી ડોસી જે તેને તને ક્યારેય તેણે ક્યારેય તેની યુવાનીમાં દાન પુણ્ય નથી કર્યા માટે તેના હાથે તેને આ જન્મમાં સજા મળી છે. તેના હાથે તું દાન કરાવજે તેથી તે સાજા થઈ જશે. તે આંબાના ઝાડ કોઈને તેના ફળ નથી ખાવા દીધા માટે તેના બધા જ કેરી ખાટી હોય છે. તું એ આંબાની કેરી ખાજે, પછી એ આંબો પણ મીઠી એ આંબામાં પણ મીઠી કેરી આવશે. તળાવનું પાણી પાછલા જન્મમાં દેરાણી જેઠાણી હતા જે હંમેશા ઝઘડતી રહેતી હતી માટે તેનું પાણી મેલું છે. તું એનું પાણી પીજે, તે તળાવ શુદ્ધ થઈ જશે. વહુએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને અમાસ માતાને નમન કર્યા અને ઘરે જવા માટે નીકળી અને રસ્તામાં એને જે મળ્યું તેને બધાની સમસ્યાનું નિવારણ કરતી ગઈ. ભગવાનના કહેવા પ્રમાણે એની સમસ્યા દૂર કરતી ગઈ. બધા તેને આશીર્વાદ આપે છે. ઘરે જતા જ તેનું ઘર એક સુંદર મહેલમાં બદલાઈ જાય છે અને ઘરમાં અન્નધનના ભંડાર ભરેલા હોય છે. હવે વહુ સાસુ વહુ સાસુમાને કહે છે કે સાસુમાં, તમે મને સાચું કહ્યું હતું, તમારા માટે હું શુભ નથી. મારા જવાથી તમારા ઘરમાં લક્ષ્મી આવી. હવે તમે અહીં રહો, હું મરવા જઉં છું. ત્યારે સાસુમાં બોલ્યા કે બેટા, આ બધું તારા અમાસના વ્રતનું ફળ છે જે અમને મળ્યું છે. તું અહીં જ રહીશ, ક્યારેય નથી જવાનું અહીંથી. અને સાસુ વહુ ખુશીથી રહેવા લાગ્યા. એક દિવસ તેનો દીકરો પણ વિદેશથી આવી ગયો અને એના દીકરાને આ બધું જોયું તો એની માતાને માતાએ વહુની બધી વાત કરી. સાસુએ વહુની બધી વ્રતની વાત કરી અને આવી રીતે પછી મા, દીકરો અને વહુ ખુશી ખુશીથી રહેવા લાગ્યા. જય હો અમાવસ્યા માતા, જય હો ભગવાન વિષ્ણુની જય.
પ્રિય ભક્તો, હવે આપણે અમાવસની શ્રાદ્ધની, સર્વપિતૃ અમાવસના દિવસે શ્રાદ્ધની એક સરસ મજાની કથા સાંભળીશું. એક સમયની વાત છે, બે ભાઈ બહેન હતા. એ બંનેના વિવાહ થઈ ગયા હતા અને આ આ બંને ભાઈ બહેનને નાના બાળકો પણ હતા. બે નાના બાળકો હતા. બહેન વિધવા થઈ ગઈ હતી અને એના ભાઈના ઘરમાં જ રહેતી હતી. આ વાતથી એની ભાભીને જરા પણ ગમતી ન હતી. એની નણંદ એના ઘરે રહે એને ગમતું ન હતું. આવામાં શ્રાદ્ધ આવ્યું અને ભાઈ બોલ્યો કે હું પિતૃઓના તર્પણ અને પિંડદાન માટે ગંગાજી જઈ રહ્યો છું. આમ કહીને એ ગંગાજીમાં જાય છે. ભાઈના જતા જ ભાભીએ બહાર ખેતરમાં નણંદ અને તેના બાળકો માટે ઝૂંપડી બનાવી દીધી. નણંદ તેના બાળકો સાથે ઝૂંપડીમાં રહેવા લાગી. બહેન સવાર સાંજ ભાઈના ઘરે જઈ બધું જ કામ કરીને આવતી હતી. બદલામાં ભાભી વધેલું ઘટેલું ખાવાનું આપતી. જ્યારે પણ બહેન ભાભીના ઘરેથી આવે તો સાથે લોટ લાવે, લોટ ચાળવા માટે કપડું લઈને આવતી. ઘરે આવીને એ કપડાને ભીનું કરીને અને લોટને પાણીમાં ઘોળીને લોટ ચૂલે ચડાવીને બાફીને ખવડાવતી હતી અને કહેતી કે ખીર છે, ખાઈ લો. આમ સમય વીતવા લાગ્યો. એકવાર ભાભીએ બહેનને એક કપડું લઈ જતા જોઈ ગઈ અને બોલી કે લોટ ચાળવાનું કપડું ક્યાં લઈને જાઉં છો, આને અહીં જ મૂકી દો. બહેને એવું જ કર્યું અને એ દિવસે ભાભીએ વધેલું ઘટેલું ભોજન પણ ન આપ્યું અને બોલી કે કાલે તમારી માનું શ્રાદ્ધ છે, હું જ્યાં સુધી ન બોલાવું ત્યાં સુધી આવતા નહીં. હા, જો આંગણામાં લાગેલા પીપળાનું ઝાડ એની જગ્યાએથી હલે તો જરૂર આવજો. આ સાંભળી બહેન બહુ દુઃખી થઈ અને રડતા રડતા એના ઘરે આવી. ઘરે પહોંચી તો બાળકો બોલ્યા, માં ભૂખ લાગી છે, કંઈક ખાવા આપ. એટલે એની માં કહે છે, બહેન બોલી, બેટા આજે આપણા બધાને ઉપવાસ છે, ભૂખ્યા જ સૂઈ જાઓ. બીજો દિવસ થયો તો બાળકો બોલ્યા કે માં કે મામીએ કહ્યું હતું કે આજે નાનીનું શ્રાદ્ધ છે, ચાલને માં ત્યાં જઈએ. તો એ એની માં કહે છે, બેટા મામીએ કહ્યું હતું કે જો આંગણામાં લાગેલું પીપળાનું ઝાડ એની જગ્યાએથી હલે તો આવી જજો. તો બાળકો તમે મને કહો કે ક્યારેય ઝાડ કોઈ હલે ખરી? એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય ખરી? પાંદડા હલે, ડાળીઓ હલે, પણ આખું એ ઝાડ ક્યાંય હલે ખરી? તમે જોયું છે? બહેન એના બાળકોને સમજાવે છે કે બોલાવ્યા વિના ક્યાંય જવું ન જોઈએ. સાંજ પડી તો એના ભત્રીજાઓ આવ્યા અને કહ્યું કે ફોઈ, માએ ખાવાનું મોકલાવ્યું છે તમારા માટે. બહેને જોયું તો ભોજનના નામ પર બે સુકાયેલી રોટલી અને થોડા એવા ભાત મૂક્યા હતા. બહેને આ જોઈને બહુ ક્રોધ આવ્યો અને એ માને અને એ એના બાળકોને બોલી કે આ ભોજનને આપણી ઝૂંપડી ઉપર ફેંકી દો. અને બીજા દિવસે પણ એ એના બાળકોને ભૂખ્યા લઈને જ સૂઈ ગઈ. આખી રાત ગંગાજીને યાદ કરતી રહી અને બોલતી રહી કે હે માં ગંગા, મારી માતા, મારા ભાઈની રક્ષા કરજે, એ મારી રક્ષા કરશે. બીજા દિવસે ભાભી નણંદના ઘરે આવી અને બોલી કે બહેન, કાલે તમારા પિતાનું શ્રાદ્ધ છે, બોલાવ્યા વગર આવતા નહીં. હા, પણ જો આંગણામાં રહેલું પીપળાનું ઝાડ હલે તો આવજો. બીજા દિવસે પણ બહેન ભાભીના ઘરે ભોજન માટે ન આવી. સાંજ પડી તો એના ભત્રીજા ભોજન લઈ આવ્યા. ભોજનમાં બે સુકાયેલી રોટલી અને ભાત લઈને આવ્યા. બહેન ફરી એ રોટલી અને ચોખાને ક્રોધમાં આવી ઝૂંપડી ઉપર ફેંકી દે છે અને ભૂખી જ બાળકોને લઈને સૂઈ ગઈ અને આખી રાત રડતી રહી, મા ગંગાને પ્રાર્થના કરતી રહી. આવી રીતે પિતૃપક્ષના શ્રાદ્ધના સોળ દિવસ વીતી ગયા. સોળ દિવસ બિચારી બહેન ભૂખી તરસી રહી, બાળકો ભૂખ્યા તરસ્યા રહ્યા અને એનો ભાઈ પાછો આવી ગયો. તો તેણે જોયું કે એના ઘરના આંગણામાં નકરો કીચડ કીચડ જ છે. તો તેની પત્નીને પૂછવા લાગ્યો કે આ શેનો કીચડ થયો છે? મારી બહેન અને ભત્રીજાઓ ક્યાં છે? તો એની પત્ની બોલી કે શ્રાદ્ધના પૂરા સોળ દિવસ સુધી મેં તમારી બહેનના પગ, તમારા બાળકોના અને તમારી બહેનના પગ કાચા દૂધથી ધોયા છે, માટે અહીં કીચડ થયો છે. તમારા ગયા પછી મેં એમને ખૂબ સેવા કરી છે, એની ખીર પૂરી ખવડાવી છે, છતાં પણ એ મારાથી નારાજ થઈને અલગ ઝૂંપડી બનાવીને ખેતરમાં રહે છે. ભાઈ ખેતર પહોંચ્યો તો ત્યાં ઝૂંપડી ન હતી, ત્યાં એક આલિશાન મહેલ હતો. એના આંગણામાં ભાણિયા રમી રહ્યા હતા, તેના ભાણેજ રમી રહ્યા હતા. ભાઈ જઈને તેની બહેનને કહ્યું, બહેન આ બધું શું છે? ત્યારે બહેને તેના ભાઈને બધી જ વૃત્તાંત કહી સંભળાવી, બધી જ ઘટના કહી. બોલી કે ભાઈ, જે તારા આંગણામાં કીચડ છે એ કાચા દૂધનો નહીં પણ ભાભીના વ્યવહારથી છે. જે હું દિવસ રાત રડતી હતી એ મારા આંસુઓનો કીચડ છે. મારા પિતાના શ્રાદ્ધ પર ભાભીએ કહ્યું હતું કે પીપળાનું ઝાડ હલે તો આવજો, બોલાવ્યા વગર આવતા નહીં. પીપળાનું ઝાડ હલ્યું નહીં અને અમે ગયા નહીં. અને સાંજના સમયે તેમણે બે રોટલી સુકાયેલી અને ભાત મોકલી દીધા, જેથી મેં ગુસ્સામાં આવીને ઝૂંપડી ઉપર ફેંકી દીધા. માતા પિતાના આશીર્વાદથી અને તારા સાથથી, મા ગંગાની કૃપાથી આ સુકાયેલી રોટલીઓ સોનામાં અને ચોખા હીરા મોતીમાં બદલાઈ ગયા, જેના પ્રભાવથી આ બધું થયું છે. ભાઈએ એને પત્નીની ભૂલની માફી માંગી બહેન જોડે અને ઘરમાં ઘરે આવવા માટે કહ્યું. ત્યારે બહેન બોલી કે ભાઈ, ગંગા મૈયાએ તારી રક્ષા કરી છે, તું અમારી રક્ષા કરજે, માટે અમે અહીં જ રહીશું. આ સાંભળીને ભાઈએ એની માતા પિતાને યાદ કર્યા અને બોલ્યા કે હે મારા પિતૃદેવો, જેવી રીતે તમે બહેનને, મારી બહેનને અને ભાણેજને રક્ષા કરી છે, એમના દુઃખ કાપ્યા છે, એવા સહુના કાપજો. વાર્તાને સાંભળનાર, કહેનાર, હોકારો ભરનાર, બધાને જ આ વિડીયો જોનાર બધા ઉપર તમારી કૃપા રાખજો. જય શ્રી હરિ વિષ્ણુ, જય પિતૃદેવો. મહા મહાભારત કાળમાં જ્યારે દાનવીર કર્ણનું જ્યારે મૃત્યુ થયું તો દાન પુણ્યના ફળસ્વરૂપ એને સ્વર્ગલોકમાં મોકલવામાં આવ્યા. ત્યાં તેનો ખૂબ આદર સત્કાર કરવામાં આવ્યો, પણ ભોજનના સમયે તેને સોના ચાંદી પીરસવામાં આવ્યા. કર્ણ આ વ્યવહાર કંઈ સમજી ના શક્યા. તો કર્ણએ દેવરાજ ઇન્દ્રને પૂછ્યું કે હે સ્વર્ગાધિપતિ, અહીં મને ભોજનમાં સોના ચાંદી અને આભૂષણ પીરસવામાં આવે છે, પણ હું આને ખાઈ નથી શકતો, તો મારી સાથે આવા વ્યવહાર કરવાનું શું કારણ છે? ત્યારે દેવરાજ ઇન્દ્રએ કહ્યું કે તમે આખું જીવન દરમિયાન દાન ધર્મનું પાલન કર્યું છે અને તમારા જેવા દાનવીર ત્રણેય લોકમાં કોઈ ન હોય, પણ તમે માત્ર સોના, ચાંદી અને આભૂષણ જેવા ભૌતિક વસ્તુનું દાન કર્યું છે. ત્યારે તમે તમારા પિતૃઓને ભોજનનું દાન નથી આપ્યું, માટે તમારા પિતૃઓ તમારાથી અસંતુષ્ટ છે અને તમને સ્વર્ગમાં ભોજનનું સુખ નથી મળી રહ્યું. આ સાંભળીને કર્ણ નિરાશ થઈ ગયા અને કર્ણએ ઇન્દ્રને ઇન્દ્રદેવને કહ્યું કે હું આ જીવન અમારા પિતૃઓથી અજાણ રહ્યો છું. મને ખબર જ ન હતી કે મારા પિતૃઓ કોણ છે, માટે મારાથી આ ભૂલ થઈ ગઈ છે, માટે તમે મને આનો ઉપાય બતાવો. ત્યારે ઇન્દ્રદેવ કહે છે કે તમે તમારા પુણ્ય કર્મના કારણે સોળ દિવસનો સમય તમને આપવામાં આવે છે. આ સોળ દિવસમાં પૃથ્વીલોક પર જઈને તમારા પિતૃઓને દાન કરો, એમનું પિંડદાન કરો અને તર્પણ કરો, એમને સંતુષ્ટ કરો. આનાથી તમને સ્વર્ગમાં બધી જ રીતનું સુખ સુવિધા સાથે ભોજનનું પણ સુખ મળશે. કર્ણએ આવું જ કર્યું અને આ સોળ દિવસ પૃથ્વીલોક પર વિચરણ કરી રહેલ તેમના પિતૃઓને બધા જ પ્રકારના ભોજનનું દાન આપ્યું. આ પિતૃપક્ષની અવધિ હતી, માટે આ સોળ દિવસમાં આપણને બધા જ મનુષ્યને આ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે કે આપણે આપણા મૃત પૂર્વજોને ભોજન દાન કરીએ અને તેમના પિંડદાન અને તર્પણની વિધિ પૂરી રીતે કરીએ. પ્રિય ભક્તગણો, ઇન્દ્રના પુત્ર જયંતે સૌથી પહેલા કાગડાનું રૂપ ધારણ કર્યું હતું. આ કથા ત્રેતાયુગની છે, જ્યારે ભગવાન શ્રી રામચંદ્ર અવતાર લીધો હતો અને જયંતે કાગડાનું રૂપ ધારણ કરીને માતા સીતાના પગમાં ચાંચ મારી હતી. ત્યારે ભગવાન શ્રી રામે તણખલાનું બાણ ચલાવીને જયંતની આંખો ફોડી દીધી હતી. ત્યારે જયંતે તેની ભૂલની માફી માંગી. ત્યારે શ્રી રામચંદ્રએ તેને વરદાન આપ્યું કે તને તને અર્પણ કરવામાં આવેલું ભોજન પિતૃઓને મળશે. ત્યારથી જ શ્રાદ્ધમાં ભોજન કરવાની પરંપરા, કાગડાને આપવાની પરંપરા ચાલી છે. આ કારણથી શ્રાદ્ધમાં કાગડાઓને શ્રાદ્ધનું ભોજન આપવામાં આવે છે. એકવાર પ્રેમથી બોલો જય શ્રી હરિ, ઓમ નમઃ શિવાય, પિતૃદેવાય નમઃ. મિત્રો, વિડીયો જો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલશો નહીં, શેર પણ જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank.